નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ બે ચાર બે હજાર પચ્ચીસને વાર બુધવાર આજે આપણે જસદણ માર્કેટિંગ યરના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યરના તાજા બજાર ભાવ મળતા રહીએ મગ હાથસોથી તેરસો રૂપિયા તુવેર તેરસોથી તેરસો રૂપિયા ધાણા આઠસો પચાસથી અગિયારસો રૂપિયા સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો રૂપિયા લસણ પાંત્રીસો ચાર હજાર નવસો ને રૂપિયા તલ સફેદ પંદરસો પચાસથી સોવીસો રૂપિયા ઘઉં ટુકડા પાંચસો અગિયારથી છસો સિત્તેર રૂપિયા ઘઉં લોકવન પાંચસોથી છસો ને રૂપિયા મગફળી સાતસોથી બારસો પાંચ રૂપિયા કપાસ તેરસોથી ચૌદસો સાઠ રૂપિયા